સદગુરુ નરવેરામ મહારાજ કી જય. સદગુરુ હિંમતરામ મહારાજ કી જય. સદગુરુ કમારામ મહારાજ કી જય. સદગુરુ ગૌરીનંદ મહારાજ કી જય. સદગુરુ બાબુરામ મહારાજ કી જય. પધારેલા હરિગુરુ સંત ભગવાન કી જય. સદગુરુ શરણે નમો અને માંગુ પ્રેમ પ્રસાદ, દયા કરી મોહ દીજિયો હરિરસ અમૃત સ્વામ. તો ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ અને પૂજા મૂલમ ગુરુપદમ, મંત્ર મૂલમ ગુરુવાક્યમ, તો મોક્ષ મૂલમ ગુરુ કૃપા. સદગુરુ મહારાજ જય. આજના આ પવિત્ર અને પાવન પ્રસંગે જસાભાઈએ, કાંઈ વાંધો નહીં, તમારો વાંક નથી, સુંદર આ યોગ ગોઠવી અને એમના પિતાશ્રી અને સદગુરુ શ્રી હિંમતરામ મહારાજની જે નિર્વાણ તિથિ નિમિત્તે એક સંત મેળાવડાનું આયોજન કરી અને સદગુરુ શ્રી બાબુરામજી મહારાજને બોલાવી અને જે ધરા પાવન કરાવી, તો ખૂબ ખૂબ ધન્યવાદ. અરસપરસ જે દર્શનના જે લાભ આપ્યા એ બદલ જસાભાઈ, એમના પરિવાર, નાડાપા નિરાત ભક્ત મંડળ અને એમાં જેના મુખિયા શામજીરામ મહારાજ, એમને પણ મારા હૃદયપૂર્વક જય ગુરુ મહારાજ.
આ પ્રસંગ મંચ ઉપર બિરાજમાન પરમ પૂજ્ય સદગુરુ શ્રી બાબુરામજી મહારાજ, મંછારામજી મહારાજ, આરતીરામ મહારાજ, શંકરરામ મહારાજ તેમજ નામી અનામી પ્રદીપભાઈ મહારાજ, શામજીભાઈ મહારાજ અને નામી અનામી મહાપુરુષો સત્સંગનો દોર સુંદર ચલાવ્યો છે. ધારા પણ બહુ સારી ઝીણવટભરી જે ભાગ ત્યાગ લક્ષણા કરી અને અત્રે જે જ્ઞાન પીરસવામાં આવ્યો એમાંથી કદાચ છે ને આપણે બે વાત કદાચ ગળે ઉતરી જાય ને તો જીવન ધન્ય થાય એવું છે. કારણ કે મહિમા ગુરુનો છે. બધા એક જ ગુરુના જ ગુણ ગાય છે. ગુરુ સિવાય વાત કે નહીં કરવી કે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ. ધ્યાન ધરવું તો કેનો ધરવું? ગુરુ મૂર્ત સિવાય ધ્યાન ધરાય એવો નથી. હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનો ધરવો, નિરાત કહે નિષ્ઠાનો ફળ છે, અધર્મથી ઓસરવું. ધ્યાન ધરવો તો ગુરુનું ધરવું, સદગુરુ સિવાય ધ્યાન કેમ ધરવું? એ જગ્યાએ કદાચ આપણે ગમે એનો બીજો ધ્યાન ધરીએ તો બે કહેવાય. તો આપણે તો સદગુરુ મહારાજે એકની એકતા કરાવી છે, એ જગ્યાએ બીજો કાંઈ છે નહીં, તો બીજો ધ્યાન કેનું ધરવું? એટલા માટે સ્વયંમાં સ્થિર થવાની મહાપુરુષે વાત કરી છે. બાપુએ પણ સુંદર આજ ઘણા ટાઈમ પછી અને ઘણા ટાઈમ નહીં ઘણા વર્ષો પછી જે મદાલસાનો હાલણો નરભેરામ બાપુ પણ એનો સત્સંગ લેતા, હિંમતરામ બાપુએ પણ આનો ઘણી વખત સત્સંગ કરેલો છે અને હવે પછી ફરી આ જાગૃત થયો છે જે બાબુરામજી મહારાજે આજે અહીંયા પીરસ્યું. તો મહાપુરુષો એક જ ગુરુની વાત કરે છે. તો ગુરુ ગુરુ એવો છે શું? એને જાણવો તો પડે કે ગુરુ એટલે શું? જ્યાં સુધી આપણી દેહ દ્રષ્ટિ ન છૂટે ત્યાં સુધી ગુરુ પદ સમજાય એવો નથી. કારણ કે ગુરુ કોઈ વ્યક્તિ નથી, ગુરુ કોઈ દેહ નથી, ગુરુ એક તત્વ છે, ગુરુ એક પદ છે, ગુરુ એક શબ્દ છે. ગુરુ પંકજ પદ પૂજતા ચૌદ લોક પૂજાય, શિવ વિરંચી શારદા ગુરુ તણા જસ ગાય. તો જે કઈ પૂજા થઈ રહી છે એ કોઈ વ્યક્તિની પૂજા થતી નથી. આ પૂજા દેહની થતી નથી, આ પૂજા કોઈ શરીરની થતી નથી, આ તો એક પદની પૂજા છે.
ઘણી વખત બાપુ પણ દ્રષ્ટાંત દે છે, પેલો ગધેડાવાળો, કે કુંભાર જ્યારે માટી લેવા ગયો ત્યારે માટી ખોદતા ખોદતા એક ગણપતિની મૂર્તિ નીકળી. પછી એ મૂર્તિ જ્યારે નીકળી ને ત્યારે બધાને એવો થયો કે આ મૂર્તિ હવે નીકળી છે તો એમને એમ ઘરે ન લઈ જવાય, ગામમાં લઈ જાવ તો એને હામૈયા કરવા પડે. તો એ ટાઈમે તો આ ગાડીઓ તો હતી નહીં, તો ગધેડા માથે મૂર્તિને બેહાડી અને અબીલ ગુલાલ ફૂલલા ચડાયા અને બધા નાચતા નાચતા રમતા રમતા હાલ્યા આવે છે. ત્યારે જે બધા રમતા હતા ને ત્યારે ગધેડાને પણ એમ થયો કે હું પણ હવે થોડોક નાચું. તો જે નાચવા ગયો તે મૂર્તિ નીચે પડી, એટલે ગધેડાને કરી ધોકાવારી. ઈ નહીં ગધેડાને જ્યારે ફૂલને અબીલ ગુલાલ ચડતા હતા, પણ ક્યાં સુધી કે પોતાના સ્વયંમાં હતો ત્યાં સુધી. તો સદગુરુ મહારાજે આપણે ક્યાંથી ક્યાં બેહાડ્યા છે આનો તો આપણે વિચાર કરવો જોઈએ કે આપણે ક્યાં હતા અને આપણે ક્યાં બેઠા છીએ, શું હતા અને શું બનાયા છે. પશુપણાનો ભેદ મટાડ્યો. આપણે પશુ યોનિમાં જીવતા હતા, પશુપણામાં જીવતા હતા, એમાંથી મનુષ્ય બનાયા છે. તો મનુષ્યનો કર્તવ્ય શું છે? મનુષ્ય કેવો કે ને? આપણે મનુષ્ય બનાયા તો આપણે મનુષ્ય કેવો કે ને એ પણ સદગુરુ મહારાજ આપણે શીખડાવે. એના માટે પણ આપણે પાંચ પ્રતિજ્ઞાઓ આપવામાં આવે છે: ચોરી, જારી, જુગાર, દારૂ અને માંસ. જો આપણે આ પ્રતિજ્ઞામાં રહીએ તો જરૂર આપણે પદની પ્રાપ્તિ થાય. પણ એ જગ્યાએ ટકી રહેવો ને બહુ મુશ્કેલ છે. કદાચ આપણે ડોક્ટર પાસે જઈએ, દવા લઈએ, પણ ડોક્ટર પણ એમ કે કે આ ચરી પાડજે, ખાટો ન ખાજે, તરેલો ન ખાજે, તીખો ન ખાજે. આપણે ગોળીઓ ખાયા રાખીએ અને તરેલો ને તીખો ખાટો ખાઈએ તો એ ગોળી અસર કરે નહીં. તો આ પણ એક આપણે સદગુરુ મહારાજની ગોળી આપી છે. આ ગોળીનો, આ ચરીનો જો આપણે પાલન કરીએ ને તો જરૂર અસર કરે. રામ નામ કી ઔષધિ ખરી નીત સે ખાય, રામ નામ કી ઔષધિ ખરી ખંત સે ખાય, અંગ પીડા વ્યાપે નહીં, મહારોગ મટી જાય. તો મહારોગ કયો છે? મહારોગ આપણે જન્મ મરણનો રોગ લાગી ગયો છે કે આમાંથી કેમ છૂટવો? આમાંથી સદગુરુ છૂટાવે. સદગુરુ સિવાય કોઈ છોડી શકતો નથી. કારણ કે ગુરુ સમ ઓર કોઈ નહીં દાતા, માત પિતા ઓર પુત્ર કે ભ્રાતા, નિષ્દિન ગુરુના ચરણો સેવે, અભેદાન ગુરુ પલમાં દેવે. અભેદાન જો કોઈ દેતો હોય ને તો એ સદગુરુ દઈ શકે.
ગુરુ જેવો કોઈ દાતાર નથી. પેલા દાતા શિષ્ય ભયા, ગુરુ કો સબ કુછ દે, દૂજા દાતા ગુરુ ભયા કે શિષ્ય કા કુછ નહીં લેત. કદાચ આપણે તન મન ધન અને શીશને અર્પણ કર્યો, પણ તન મન અને ધન આપણે ગુરુએ પાછો આપ્યો. પણ પાછો આપ્યો તો કઈ રીતે, એની શરત છે. જેમ હમણાં જ મહારાજે વાત કરી કે તનથી સેવા કરજે, મનથી ભજન કરજે અને ધન તારકને હોય તો કોઈ સારે રસ્તે વાપરજે. તો આ જસાભાઈ આજે જે અહીંયા પ્રસંગ ઉજવી રહ્યા છે ને, હે, એ એના ગુરુનું વચન છે અને એના ગુરુના વચનમાં થઈ રહ્યા. આ સદગુરુનું વચન છે, આ સદગુરુનો બોલ છે કે જેની સુરતા સુઘડ સમેટે. હમણાં મહારાજ બોલ્યા, સુંદર પદ બોલ્યા, જેની સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. પણ સુરતા સ્થિર રાખવીને એ બહુ કઠિન છે. એક જગ્યાએ સ્થિર રહી શકતી નથી, ભટક ભટક કરે. કદાચ આપણે અહીંયા ભજનમાં બેઠા અહીંયા, પણ આપણી સુરતા ક્યાંય ભટકતી હોય. જ્યાં સુધી સુરતા સ્થિર ન થાય ત્યાં સુધી શબ્દ પકડાતો નથી, શબ્દ નીકળી જાય છે. ગુરુ પ્રત્યે નિષ્ઠા નથી થતી. એનું કારણ શું? કે આપણામાં કઈક ખામી છે. નકા ગુરુનો શબ્દ કેમ ન પકડાય? એટલો ટકોર ટકોર કરીને મારે. કુંભાર માટલો ઘડતો હોય અને એને પણ એટલો પોતાને ગૌરવ આવી જાય કે મારો માટલો ગામમાં વખણાવો ખપે, ગામમાં પ્રખ્યાત થવો જોઈએ કે આમાં ક્યાંય ખોટ ન રહી જાય. એ પણ નિભાળામાં ચડાવવાથી પહેલા છે ને ચારે બાજુ આમ તપાસે છે કે આમાં ક્યાંય ઠેર તો રહી નથી ગઈ ને. કદાચ જો જો આમાં ઠેર રહી જશે અને એ નિભાળામાં ચડી ગયો અને એકવાર જો નિભાળામાં પાકી ગયો ને તો તૂટ્યા સિવાયની ઠેર નીકળે એવી નથી. તો આ સદગુરુ ટકોર મારે છે, ટકોર મારી મારી અને આપણી ઠેર કાઢે છે. અને આ જો ઠેર નીકળી જાય ને તો ક્યાંય ઉણપ રહે એવી નથી. એટલે આ ગુરુનો મહિમા ગવાય છે. નકા ગુરુનો મહિમા ગાવાની કાંઈ જરૂર નથી, કારણ કે ગુરુએ બોધ તો કરી દીધો, જે દેવાનો હતો એ દઈ દીધો. હવે આ કરવાની જરૂર શું છે?
એનું કારણ કે આ આપણું વિસર્જન ન થઈ જાય. જે કાંઈ વાત આપે જાણી છે ને એનું વિસર્જન ન થાય, અને એ વાત આપણે સદગુરુ મહારાજ ભિન્ન ભિન્ન કરીને સમજાવે છે, ભાગ ત્યાગ લક્ષણા કરીને સમજાવે છે. એટલા માટે આ સદગુરુનો મહિમા ગવાય છે. તો એક પદ લઉં અને પછી કદાચ જો સામે સભામાંથી ઈશારો જો નહીં આવે તો આપણે હલાવશું, નકર પછી પૂર્ણાહુતિ કરશું. કારણ કે અમારા બોસ સામે બેઠા હોય ને એટલે અમારે બહુ ધ્યાન રાખવી પડે, કારણ કે કેપ્ટનની વાત જો આપણે ન માનીએ તો સારું ન લાગે. એટલા માટે એક પદ લઉં. સદગુરુ પાર ઉતારે તો ભવના દુખડા કાપે રે સંસાર મારે.
બોકારી કે નહીં, બોકારી વચ્ચેથી
કેટલા લેવું
બેકારી લઈ લે.
ઊંચો કરો, લઈ લે, શું લઈ લે.
ના ના, નીચો લઈ લે.
સદગુરુ પાર ઉતારે તો ભવના દુખડા કાપે રે સંસાર મારે. સદગુરુ પાર ઉતારે. પિતાને જે પુત્રની માયા તેમ ગુરુ લાડ લડાવે. પિતાને જેટલી પુત્રની માયા હોય ને એમ ગુરુ લાડ લડાવે છે. પિતાને જેમ પુત્રની માયા તેમ ગુરુ લાડ લડાવે. કબૂતી કચરો દૂર કરીને કબૂતી કચરો દૂર કરીને અપનો રંગ લગાવે રે સંસાર મારે. સદગુરુ પાર તારે સદગુરુ પાર ઉતારે તો ભવના દુખડા કાપે રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે. વાહ બાદલ. મનુષ્ય દેહ દેવને દુર્લભ નાવે વારે વારે. આ મનુષ્યનો અવતાર જેને દેવો પણ આશા કરે, આ દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય અવતાર આપને મળી ચૂક્યો, એ વ્યર્થ ન જાય એના માટે આ સદગુરુનું સ્મરણ છે. મનુષ્ય દેહ દેવને દુર્લભ નાવે વારે વારે, ભવસાગરની ભૂલવણીમાં, ભવસાગરની ભૂલવણીમાં સિદ્ધને ફાફા મારે રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે. સદગુરુ પાર ઉતારે તો ભવના દુખડા કાપે રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે.
સદગુરુ દાતા દીન દયાળુ, શરણે આયા ને ઉબારે. સદગુરુ દાતા દિલના દયાળુ, પણ શરણે આવે એને ઉગારે. શરણે જ જેને નથી પડવો એને ઉગરવાનો વારો ક્યાંથી મળે? સદગુરુ દાતા દીન દયાળુ, શરણે આયા ને ઉબારે. જન્મો જન્મના પાપી જીવને જન્મો જન્મના પાપી જીવને પલમાં પાર ઉતારે રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે. સદગુરુ પાર ઉતારે તો ભવના દુખડા કાપે રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે. મૂર્ખને શું જાજુ કેવું, એને લાજ શરમ ના આવે. મૂર્ખાને શું કેવું? મૂર્ખાને ભલામણ કેટલી હોય? મૂર્ખને શું જાજુ કેવું, એને લાજ શરમ ના આવે. જન્મ જન્મના પાપી જીવને જમણા ચાલીને માર મારે ત્યારે હરિહર નામ પોકાર રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે. સદગુરુ પાર ઉતારે તો ભવના દુખડા કાપે રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે.
બધે જે ફરી ફરીને થાકે ને, જ્યાં ક્યાંય ઉગરવાનો આરો ન જડે ને, ત્યારે ગુરુના પગ પકડે. ગુરુ ચરણમાં જઈ પડીને ગુરુ ગુરુ નામ પુકારે. છેલ્લો, ગુરુ ચરણમાં જઈ પડીને ગુરુ ગુરુ નામ પુકારે. દાસ મંગળ કહે ડૂબતી બેડી, દાસ મંગળ કહે ડૂબતી બેડી, પલમાં પાર ઉતાર રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે. સદગુરુ પાર ઉતારે તો ભવના દુખડા કાપે રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે. બોલ સદગુરુ મહારાજની.